સુરેન્દ્રનગર લોકસભા બેઠકના કોંગ્રેસના પક્ષના ઉમેદવાર, કોંગ્રેસના હોદ્દેદાર અને આગેવાનો દ્વારા ધંધુકા વિધાનસભાના બેઠક હેઠળના બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં જંગી પ્રચાર પ્રસાર શરૂ કર્યો. વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકોએ ફુલહારથી સ્વાગત કરીને જીત માટે શુભકામનાઓ પાઠવી ઉમેદવાર ભવ્ય જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. લોકસભા ચૂંટણીનો જંગ હાલ દિવસે ને દિવસે જામી રહ્યો છે, ત્યારે ધોમધખતા તાપ વચ્ચે ઉમેદવારો ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. તે અંતર્ગત સુરેન્દ્રનગર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણાએ સ્થાનિક કોંગ્રેસના આગેવાનો, હોદ્દેદારો અને ચૂંટાયેલા સભ્યો સાથે ધંધુકા વિધાનસભા વિસ્તારના બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના પ્રચાર પ્રસાર શરૂ કર્યો હતો. તાલુકા અને ગ્રામ્ય વિસ્તારોમાં બેઠકો અને રેલીઓ યોજી લોકસંપર્ક કર્યો હતો. બરવાળા શહેરમાં ઠેર ઠેર લોકોએ તેઓનું પુષ્પહાર પહેરાવી સન્માન કર્યું હતું. પ્રચાર દરમિયાન ઉમેદવાર પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ધોમધખતા તાપ વચ્ચે પણ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનના કાર્યકરો લોકો વચ્ચે જઈ જોમ અને જુસ્સા સાથે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, ત્યારે લોકો કોંગ્રેસ તરફી મતદાન કરી ભવ્ય જીત અપાવશે તેવા માહોલનું નિર્માણ થયું છે, તેવો જીતનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આજે બરવાળા વિસ્તારમાં પ્રચાર પ્રસાર કેવો પ્રચાર, કેવા પ્રકારની જે પક્ષ તરફથી કેવી લોકોની અને પક્ષની કેવી સાથે જોડાણ?
કોંગ્રેસ પાર્ટી ઋત્વિકભાઈ તુમ આગે બઢો.
આપ જોઈ રહ્યા છો તેમ આપના માધ્યમથી સમગ્ર ગુજરાત જોઈ રહ્યું છે. આટલા ધોમ ધખતા તાપની વચ્ચે ભાલ જેવા વિસ્તારની અંદર પણ કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટીના ઇન્ડિયા ગઠબંધનના કાર્યકર્તાઓ પૂરી તાકાતથી અને પૂરા જોમ જુસ્સા સાથે પ્રચાર કરી રહ્યા છે.